હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે બુધવાર, તારીખ છે ઓગણત્રીસ દસ બે હજાર પચીસ, બરોબર? અને રોજની જેમ આપણે લાલ અને સફેદ ડુંગળીનો કહેવાય કે બજાર ભાવ આજે જોવા જવાના છીએ. મિત્રો, કાલે તો આપણે લાલ ડુંગળીનો જ મૂક્યો હતો, પણ આજે આપણે બંનેના આ જ વિડીયોની અંદર લાલ અને સફેદ ડુંગળીના બજાર ભાવ જોવા જવાના છે. એની પહેલાં મિત્રો આવકની વાત કરું તો સફેદ ડુંગળીની આજની આવક પાંચસો ઠેલી પ્લસ અને લાલ ડુંગળીની અઢારસો ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, બંનેના ભાવ આપણે જોવા જવાના છે. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો એક ખાસ તમને દિલથી રિક્વેસ્ટ છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. આ ચેનલને તમારી માનીને જ આગળ વધારો, બરોબર? અને આ વિડીયો હર ખેડૂત મિત્રો સુધી શેર કરો, જેથી કરીને એને ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજનો આ ડુંગળીનો ભાવ રહ્યો. મિત્રો, કેવા રહેશે લાઈવ હરાજીમાં જઈએ છીએ બજાર ભાવ, અને વિડીયોને એન્ડ સુધી જોજો, સ્કીપ ન કરતા, બરોબર? અને આ વિડીયો તમે ફેસબુકની અંદર જોતા હોય તો ખાસ કરીને આઈડીને ફોલો કરી નાખજો, કેમ કે હું ડેઈલી પણ ફેસબુકની અંદર વિડીયો મૂકું છું. કેવા રહેશે બજાર ભાવ આપણે લાઈવ હરાજીમાં જઈને જોઈએ છીએ.
ભાઈ બસો મૂકો.
આ નોંધો એકો એકાવન મૂકો.
એકસો એકાવન, આ પંચાવન,
આ એકસઠ, એકોતેર, એકાસી, આ એકાણું, અવાજ આવે બોલો આવા ભેજમાં.
આ બાસઠ, બોતેર, બ્યાસી, બાણું, નવ્વાણું કરો છેલ્લી વાર.
આ નવ્વાણું લે.
આ બસો.
આપી દે.
હજી વાર છે ભાઈ હિરેન, આ ઉભા તો રહ્યો. બસો બસો રૂપિયા, બસો લે.
બસો રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો મિત્રો. સફેદ ડુંગળી નવી છે, બરોબર?
આ કેટલી બોલા?
વીસ કેજીનો ભાવ છે બસો રૂપિયા પૂરા.
એક બે દિવસ સાઠ રૂપિયા, સાઠ
મણના મણના
સાઠ રૂપિયા, એકસઠ, એકાવન, એ ભાઈ એકસઠ થઈ ગયા, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, ચોસઠ, પાસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર ને એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, છોતેર, છોતેર ને.
સારું છે.
છોતેર રૂપિયા ખાલી ભાઈ, વીસ કિલો વીસ કિલોનો ભાવ.
હાલો ભાઈ, બત્રી મૂકો. હાલો, નવું જ છે ને, બધાને દેખાતું જ હોય.
હાલો ભાઈ, ડિમાન્ડ આપો. લો ભાઈ, ભાઈ હિરેન ક્યાં છે? બોલો બોલો ભાઈ, તમારી રાહ જોઈએ.
હાલો એ બાપા બાબુલાલ, હાલો નવો માલ હાલો.
ચાલો ભાઈ,
હજી ભાઈ ઠલવો. હાલો બધા ઢગલો કરી નાખો, બધાને કરી નાખો બાબુલાલને. બસ, હા બસ, હા લ્યો ભાઈ લ્યો.
બોલો. હલો ભાઈ, ડિમાન્ડ આપો.
હે
હા, એકસો ને અગિયાર રૂપિયા ભાઈ, બાર, એકસો પચીસ, છવ્વીસ, છવ્વીસ, એકસો છવ્વીસ, એકત્રીસ, બત્રીસ, એકાવન, બાવન, એકસઠ, બાસઠ, બાસઠ,
એકત્રીસ, એકાવન, એકસઠ, હે બાબુલાલ.
બાસઠ થઈ ગયા, પાંચ.
નવી છે.
છાસઠ, સિત્તેર, એકોતેર, એક્યાસી, બ્યાસી, એકાણું, બાણું,
સિત્તેર, એકાસી, એકાણું, પંચાણું, બસો.
છન્નું, એક, બસો ને એક રૂપિયા ભાઈ.
ફોન શરૂ છે કે નહીં? સારું છે બાપભાઈ, સારું છે.
સારું છે. પાંચ,
પાંચ, છ,
બસ એમ બોલવા મળો.
અગિયાર, એકવીસ.
બાર, એકવીસ, બાવીસ, એ હિરેન બાવીસ ગયા
કેટલા છે મિત્રો? બસો ને બાવીસ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો, નવી ડુંગળી છે, સફેદ ડુંગળી નવી, બસો ને બાવીસ, વીસ કેજી.
ભાઈ. મલા કેટલા? એક
એમ થઈ જાય.
ભાઈ બસો મૂકો.
આ નોંધો, એકો એકાવન મૂકો.
એકસો એકાવન, આ પંચાવન,
આ એકસઠ, એકોતેર, એકાસી, આ એકાણું, અવાજ આવે બોલો આવા ભેજમાં.
આ બાસઠ, બોતેર, બ્યાસી, બાણું, નવ્વાણું કરો છેલ્લી વાર.
આ નવ્વાણું લે આપી દે.
આ બસો હજી વાર છે ભાઈ. હિરેન આ ઉભા તો રહ્યો. બસો, બસો રૂપિયા, બસો લે.
બસો રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, સફેદ ડુંગળી નવી છે, બરોબર?
આ કેટલી મલા
વીસ કેજીનો ભાવ છે બસો રૂપિયા પૂરા.
છે. હા હા તો થાય.
મીઠી છે ને?
હા હા, કષ્ટભંજન તું છે ને.
ત્યારે કષ્ટભંજન નો દિવસો છે.
હા, દિવસો એના છે અત્યારે. હવે હવે એના દિવસો છે બધા. હા, યાર્ડમાં જ નથી કોઈ કદર કરતો અમારે.
તો
હા, તું જ નથી કરતો.
એસી, એસી રૂપિયા બોલો ભાઈ, એસી રૂપિયા છે મૂકો ભાઈ.
તમને એક તમારા પટેલ તો આપ્યા કદર કરવા.
એસી, એસી રૂપિયા એક બે દીવા પોણા ત્રણ એસી રૂપિયા છે.
હે, અહીં તમારા બે ત્રણ પટેલોને તમે કદર કરવા રાખ્યા, પછી શું છે?
ભાઈ હવે. હા હા,
સાઠ, સાઠ રૂપિયા બોલું ભાઈ, સાઠ રૂપિયા, સાઠ રૂપિયા, સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા બોલું ભાઈ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા બોલું ભાઈ, સિત્તેર રૂપિયા, સિત્તેર સારું છે ભાઈ.
ના, સારું છે એ કરતા આ કરતા તો સાઈઝ છે.
એકોતેર, બોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર ને પંચોતેર, સોતેર, સોતેર, સત્યોતેર, સત્યોતેર,
આમ રાખજે. સારું છે, સારો. લા, સારું છે ભણા, સારું છે. હા હા, એ થોડીક જ છે.
સત્યોતેર રૂપિયા પૂજા. આ કેટલી છે ભાઈ?
સત્યોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
આ સત્યોતેર, હાલો
સત્યોતેર કે અઠ્યોતેર?
સત્યોતેર. હાલો બાબુલાલ, ટોપ છો.
એનું છે ને ઓલો આ પચીસ, આ એકાવન,
છ, પચીસ, એકાવન, બાવન, એકસઠ, બસો એકસઠ,
આ એકસઠ,
લે બાબાઈ,
એક હરકો માલ છે. બાસઠ, એકોતેર,
એકોતેર.
ફૂલ ગેરંટી હોય એમાં તમારે.
બસો એકોતેર, બસો એકોતેર, બોતેર,
આ સાફ જ કરવું પડે એમ ફારૂક.
હા,
બોતેર, પંચોતેર, પંચોતેર, બસો સોતેર ને
પંચોતેર.
હાલો.
ત્રણ વાર એફઆર, બસો ને સોતેર રૂપિયા ભાઈ.
હે, આપણી સાહેબ
બસો ને છોતેર રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો, સફેદ ડુંગળીમાં આજનો ઊંચો ભાવ ગયો છે બસો ને છોતેર રૂપિયા. નવી ડુંગળી જોઈ શકો છો મિત્રો, સફેદ ડુંગળી ઊંચો ભાવ ગયો છે આજે મહુવા માર્કેટિંગ યાર્ડ, વીસ કેજી.
હાલો ભાઈ, કેટલા આચા ભાઈ? આગળ આવશે ભાઈ, થોડી ઘણી નથી. બારિયાને એકસો ને એકત્રીસ રૂપિયા, એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ ને બોલો ભાઈ. હા હા, એક જ રૂપિયા, એકસો એકત્રીસ, એક જ રૂપિયા, એકસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ, બત્રીસ રૂપિયા, એકસો બત્રીસ, બત્રીસ રૂપિયા, એકસો બત્રીસ, બત્રીસ રૂપિયા બોલ ભાઈ, એકસો બત્રીસ રૂપિયા, બત્રીસ રૂપિયા, એકસો બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ, બત્રીસ રૂપિયા, એકસો ને બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ, ઘણું ભાઈ, થોડીક ઝડપ રાખો. પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, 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 એકસો આડત્રીસ ને ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયા, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા બોલું ભાઈ આપણે છેતાલીસ, છેતાલીસ રૂપિયા, એકસો છેતાલીસ, છેતાલીસ રૂપિયા, એકસો છેતાલીસ, સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા, એકસો સુડતાલીસ, ત્રણ વાર મોહન ટ્રેડિંગ એકસો ને સુડતાલીસ રૂપિયા. હાલશે ભાઈ મેહુલભાઈ બસો રૂપિયા.
બરોબર, પચાસ ચાલીસ ઉપર હલો વિક્ટર પચાસ.
એકસો એસી હવે નાનો પડતો, એકસો ને એકસો એસી મૂકો ભાઈ કોઈના. એકોતેર રૂપિયા, એકોતેર, એકોતેર રૂપિયા, એકસો એકોતેર, એકોતેર રૂપિયા બોલ ભાઈ કે એકસો એકોતેર, એકોતેર રૂપિયા છે ભાઈ. જો જાય છે ભાઈ એકોતેર, એકોતેર રૂપિયા, એકસો ને એકોતેર, એકોતેર રૂપિયા બોલ ભાઈ કે એકસો એકોતેર, એકોતેર રૂપિયા, એકોતેર, એકોતેર રૂપિયા, એકસો એકોતેર, બોતેર, બોતેર રૂપિયા, બોતેર, તોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર રૂપિયા, એકસો પંચો પંચોતેર રૂપિયા, પંચો પંચોતેર રૂપિયા, એકસો પંચોતેર, છોતેર રૂપિયા, એકસો છોતેર, છોતેર રૂપિયા, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, ઓગણએંસી રૂપિયા, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ત્યાસી, એ ચોર્યાસી, ચોર્યાસી રૂપિયા, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવ્યાસી રૂપિયા, એકસો ને નેવ્યાસી જમા, નેવ્યાસી, એકસો નેવ્યાસી, નેવ્યાસી ને નેવું, નેવું રૂપિયા, એકસો ને નેવું, નેવું રૂપિયા, નેવું, નેવું રૂપિયા, નેવું, નેવું રૂપિયા, એકસો ને નેવું, નેવું. હાલ ભાઈ થોડીક ઝડપ રાખો ભાઈ. નેવું રૂપિયા, એકસો ને નેવું ને એકાણું, એકાણું રૂપિયા, એકાણું, એકાણું રૂપિયા, એકસો એકાણું, એકાણું, ત્રણ વાર મોરારી એકસો ને એકાણું રૂપિયા.
એકસો ને એકાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો.
ચાલીસ રૂપિયા, ચાલીસ, સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર, સિત્તેર, એકોતેર, એસી, એકાશી, એકાશી રૂપિયા, એકાશી, એકાશી રૂપિયા છે ભાઈ.
એકોતેર કરો. એકાશી.
કોઈ જાય છે એકસો ને એકાશી, એકાશી રૂપિયા, એકાશી રૂપિયા, એકસો ને એકાશી, એકાશી, બાસી, બાસી રૂપિયા, એકસો બાસી, બાસી રૂપિયા, બાસી, બાસી રૂપિયા છે ભાઈ. બાસી કોણ છે ભાઈ? થોડીક આગળ જો ભાઈ થોડાક. બાસી રૂપિયા, બાસી, બાસી રૂપિયા, બાસી, બાસી રૂપિયા, બાસી, બાસી, એકસો બાસી, ત્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી બોલ, પંચ્યાસી રૂપિયા, એકસો પંચ્યા પંચ્યાસી.
હાલો હાલો, સારું છે.
પંચ્યાસી રૂપિયા એકસો ને પંચા પંચ્યાસી રૂપિયા પંચ્યાસી આપી દો ભાઈ પંચ્યાસી પંચ્યાસી ને ત્રણ વાર બોન એકસો ને પંચ્યાસી રૂપિયા.
વન એટી ફાઈવ બીસ કેજી એકસો ને પંચ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે.
એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલ ભાઈ કે એકસો એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ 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 ઓગણપચાસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છ પંચાવન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ આઠ આઠ ચોસઠ હજાર એકસો ચોસઠ ને ત્રણ વાર આરતી ચોસઠ રૂપિયા.
વન સિક્સટી ફોર એકસો ને ચોસઠ રૂપિયા બીસ કેજી.
એ ભાઈ મેહુલ, પિસ્તાલીસ ને પંચાવન હો.
અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા સબાઈ કો બસો બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બોલવાય કોને બાર બે રૂપિયા બસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ સાઠ નથી પાંચ પાંચ કરો બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા દોઢસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ને ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ. ભાઈ લકડી માલ છે, આવો માલ જ જોવા ને મળ્યો. ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ હા ચાલીસ રૂપિયા ચાલીસ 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 બસો ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ હા બેતાલીસ
વાહ ભાઈ હાલો.
વાઇડ એંગલ
બેતાલીસ રૂપિયા બસો ને બેતાલીસ બેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો બાવન.
ચાલજો બારીએ ભાઈ. સુપર છે સુપર.
હા સુપર માલ તો જોવો યાર, એકલા લાડવા.
લાડવા લાડવા પિન્ટુ લાડવા
ચોપન રૂપિયા ચોપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન ને છપ્પન છપ્પન રૂપિયા છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા છપ્પન
લાડવા લાડવા. ખાલી મનુ કાકા જોવો એક વખત.
છપ્પન રૂપિયા છપ્પન છપ્પન ને ત્રણ વાર બારિયા બસો ને છપ્પન રૂપિયા સુપર માલ.
બસો છપ્પન બસો ને છપ્પન રૂપિયા ભાવ આવે છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, સુપર ક્વોલિટી છે. બીસ કેજી જોઈ શકો છો, બસો છપ્પન.
તમને હા એમ એકત્રીસ લઈ લો બરોબર બસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા કેટલા તું કરે કરમાં એકત્રીસ રૂપિયા બસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા પાંત્રીસ ફૂલ તેજી ભાઈ પાંત્રીસ ધીરે ધીરે આવે છે. પાંચ છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બસો ઓગણચાલીસ એટલી લીધો ભાઈ, બાકી તેજી તો આવવાની. હા ઓ હા ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ બસો ને ચાલીસ ચાલીસ રૂપિયા બોલ ભાઈ કોઈ ચાલીસ એકતાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો વીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બસો ને ઓગણપચાસ ઓગણપચાસ
મિત્રો, તમે ક્વોલિટી જોવો મિત્રો, સુપર માલ છે.
સુપર ક્વોલિટી છે, તમને જોવા મળી રહી છે, જોઈ શકો છો ભાઈ.
રૂપિયા પચાસ પચાસ રૂપિયા બસો ને પચાસ પચાસ એકાવન એક બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બસો ચોપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બસો ઓગણસાઠ. હાલો ભાઈ રહી જાઓ હો ભાઈ, રહી જાઓ ભાઈ. ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ સાઠ થઈ ગયા એ તો બારિયા કેદું ના. એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા બસો પાસઠ સાસઠ સાસઠ રૂપિયા બસો સાસઠ.
આ એક આ વેલાભાઈનો વકલ છે, બસો ને એકસઠ રૂપિયા છે.
ઓર્ડર લીધેલ રાખો ભાઈ. સાસઠ સાસઠ રૂપિયા બસો સાસઠ સડસઠ અડસઠ એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર ઘણું ભાઈ હમણાં અડી લેતા નહીં ભાઈ. બોતેર બસો ને બોતેર બોતેર રૂપિયા બોતેર
કેટલી છે? પાંત્રીસ.
તોતેર તોતેર રૂપિયા બસો તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા રવિ તોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર એ ત્રણસો માં કરવાનું છે. પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર અઠ્યોતેર એકાશી. વાહ બારિયા વાહ. એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા બસો એકાશી એકાશી રૂપિયા બસો એકાશી બાસી બાસી રૂપિયા બસો બાસી બાસી રૂપિયા બાસી. લગડી માલ છે ભાઈ, સુપર માલ. ત્રાસી ચોર્યાસી પંચ્યાસી સાસી સાસી રૂપિયા સાસી. લીટી માલ બારિયા એકાદી સાસી રૂપિયા સાસી સાસી અઠ્યાસી આ એક જ છે. અઠ્યાસી અઠ્યાસી રૂપિયા બસો સત્યા સત્યાસી રૂપિયા છે ભાઈ કોઈ જોરદાર છે બસો સત્યાસી સત્યાસી ને ત્રણ વાર બારિયા બસો સત્યાસી.
લાવો. સુપર ક્વોલિટી.
સત્યાસી.
મિત્રો, બસો ને સત્યાસી રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી ખૂબ જ સરસ છે. વીસ કેજી, વીસ કિલોનો ભાવ ગયો છે.